ચલો ભાઈ, સ્વાગત છે ફરીથી મારા એક નવા મિની મિની બ્લોગમાં. હું બ્લોગમાં, કારણ કે આ પૂગી ગયા છે ને જો સવા આઠ ગયા, બધું કામ થઈ ગયું છે. હવે આપણે ચોપડામાં જે લખવાનું છે લખે, બે ત્રણ જણાને લખેલું લઈ ગયા તો લખીએ ને પછી બેઠા આરામથી. થોડુંક એડિટિંગ કરવાની, એડિટિંગ કરી નાખીને આજે તો ઘરે હે ને બ્લોગ ઉતારવું જશે, કારણ કે ઘરનું કામ થોડુંક કરવાનું છે, મતલબ સાફ સફાઈ કરવાની છે સાતમ આવે એટલે. આપણે જો અહીંની થઈ ગઈ બધી સાફ સફાઈ. તો ગાઈસ, મળશું આગળ. તેની પહેલાં આપણો નવો મિની બ્લોગ આવી ગયો હશે તો ફટાફટ જોઈ લેજો અને સબસ્ક્રાઈબ કરી ચેનલને શેર કરી અને વિડીયોને લાઇક કરી અને શેર કરી દેજો. બસ મળતા રહીશું આવા જ બ્લોગમાં, તો બન્યા રહેજો શેઠ સુધી, ઘણું મજા આવશે બ્લોગમાં. તો બાય. તો હાલો દોસ્તો, જય શ્રી રામ. તો બધા જય શ્રી રામ, હર હર મહાદેવ મહાદેવ. તો આપણે નીકળી ગયા છે, મહાદેવ ગયા હતા અને હવે આપણે કામ થઈ ગયું છે. આપણે દુકાને જવાનું છે, પછી આપણે ઘરનું થોડુંક મતલબ સાફ સફાઈ કરવાની છે, તો મળ્યા પછી આપણે. હવે દોસ્તો, મહાદેવજી આવ્યા, કામ થઈ ગયું બધું ને હવે ફટાફટ આપણે ઘરે જવા, કારણ કે ઘરે થોડુંક સાફ સફાઈ કરવાની હાથમાં આવે હતી. સાફ સફાઈ કરી અને પછી એની વચ્ચે જવાની વાડીએ આપણે દવા છાંટવાની છે ભાગીએ, તો આપણે ચક્કરમાં જવાના રેડી જઈએ દવા છટાય. તો હું કંઈ ચિંતા જ ના હોય, કારણ કે દવા કાયમી છાંટતા હોય, પણ બાપા કે ખાલી ચક્કર મારી આવજે ને. હાથી હાલી ગયો મેં કાલ રૂંઢે રહેવાનું હતું અને પાછું દવા છાંટે તો ચક્કર મારી આવે. હવે વરસાદની જરૂર છે, પણ હજી ચાર પાંચ દી પછી આવવું જોઈએ. ગાઈસ, કોમેન્ટ કરી દેજો, વરસાદ ચાર દી પછી જ આવવો જોઈએ તો જ ફાયદો થાય. થોડીક માંડવીને હુક આવે તો ગાઈસ, નકર તો હું કામનું માથે કરી દે. બસ આપણે આવી ગયા ઘરે ને આ બધું છે ને સાફ સફાઈ કરવાની છે, કારણ કે સાતમ આવે છે ને આ બધું ડખેરો પડ્યો ને તો થોડો સરખું થઈ જાય, તો બધું સરખું કરી નાખી ગાઈસ. જોઈ લ્યો, બધો ડખેરો પડ્યો ને બધું સરખું કરી આ સાફ સફાઈ કરી નાખી, આ પંખો ને બધું અને જે પાણી પડતું ને તે બધું સરખું સાફ થઈ જાય હવે. તો મળ્યા પછી આપણે. ચાલો દોસ્તો, બધા કેમ છો? બધા મજામાં? સ્વાગત છે ફરીથી આપણા બ્લોગમાં. ગાઈસ, થઈ ગયો વરસાદ ચાલુ થઈ ગયો છે અને ધીરે ધીરે આવે છે વરસાદ. આપણે નીકળી ગયા હવે, કારણ કે જોઈ શકો તમે વરસાદ તમને આમ દેખાડું એકદમ રેડી એકદમ, કારણ કે જોઈ લો રોડ બોર્ડનું બધું ધોવાઈ ગયું છે. તો ફટાફટ હવે આપણે નીકળી જાય દુકાને, કારણ કે થોડુંક મોડું થઈ ગયું છે, સવા આઠ થઈ ગયા. આપણે બીજી પાઠ પૂજા કરવાની હતી એ થઈ ગઈ અને હવે પાછા પપ્પાની ગયા છે મહાદેવે, તો એ આવશે પછી વળી આપણે પગે પગે લાગી આવી મહાદેવ અને પાણી ચડાવી આવીશું. તો ફટાફટ હવે પૂગી જઈએ આપણી દુકાને, પછી સાફ સફાઈ કરી લઈ. તો બધા છે ને બાપાની આવી જાય પછી આપણે જશું. થોડો મિની બ્લોગ કાલ લગભગ નહીં આવ્યો, એડિટિંગ કરવાનું રહી ગયું, પણ ઓલો બ્લોગ મૂકી દો, જોઈ લેજો ફટાફટ. હા દોસ્તો, આપણે નીકળી જઈએ ગાડી લઈને ફટાફટ, આપણે જવાનું છે મહાદેવ. તો ફટાફટ મહાદેવ જતા આવી અને આપણે જે ટેરવવાનું હતું ને તમે રહી ગયું ઘરે, તો જોઈએ ઘરે જાઉં ને પછી ગમે તે પછી વચ્ચે ટેરવી આવીએ.
સો ગાઈસ, ફટાફટ જતા આવી અને પાછું કામ છે થોડું ઘણું, તો એ થઈ જાય મળ્યા પછી. ચલો ગાઈસ, સવારના પોરમાં આવી ગયા છે કપાસિયા લેવા એક ભાઈ, તો કપાસિયા ફટાફટ દઈ દે. એને ચડાવીને બાયણું પહેલાં ખોલે એટલે ઉપાડીને તો દઈ દઈ ફટાફટ, પછી મળ્યા. વાગી ગુણી ફટાફટ. હા, કપડાં સાફ કરે ને હવે જાય દુકાનમાં અંદર. ગાઈસ, આપણે ચા લઈને ફટાફટ પગી ગયા છે દુકાને અને દુકાનેથી નીકળી ગયા. જોઈ લ્યો હોત તો થોડો વરસાદ આવ્યો, પણ થોડોક વધુ આવી ગયો હોત ને તો માણસને પાવાની જરૂર ના આવે. થોડોક થોડોક ખાલી કલાક આવો નવો કલાક એક વધી ગયો હોત ને એટલે માણસને ને જે એમ હતો ને વરસાદને આમથી પાણી થાય ને માણસને બેસી જાય પાછા હરી. જે અમુક ચારે ચડાવવાવાળા હતા ને એ તો બેસી ગયા, બેસી ગયા. આપણે તો કંઈ ચિંતા નથી, આપણે વરસાદ આવે તો ભલે, ના આવે તો ભલે, પૂનમ પછી જ પાવાનું. તો ગાઈસ, સ્વાગત છે ફરીથી આવી ગયા છે આપણે બ્લોગમાં. અને આપણે બેઠા હતા ગાઈસ, લાઇટ નથી તો ગરમી થતી હતી અને થોડું ઘણું એડિટિંગ કરવાનું હતું ને ઉપર બેન એડિટિંગ કરી લઈએ આપણે. તો બાકી જોઈ લઈએ આમ હા તો ગાઈસ, એવી બધી ગરમી થાય છે એમ જોઈ લ્યો, મારા કપડાં તમે જોઈ લ્યો. લાઇટ આવી લાગે ગાઈસ, મોટર ચાલવાની વાત થઈ તો જાય હેઠે. અને એના સ્કીનમાં કાંઈ દેખાતું અવળો બધો આમ તેજ આવે ને ચોખ્ખોમાં આખો તમને ખબર પડતી એમ ઝીણી લાગતી હોય. બાકી જ્યાં ઝાડવા બાળવા આમ ક્યાંક હેઠે બેઠા હોય ને કામ કરે ને કે ઝાડવા બે હેઠે ને આગળ બનતા રહેશો ને આપણે એમ એવી જગ્યા ગોતી આપણે કે ત્યાં બેહીને આપણે આરામથી એડિટિંગ કરી શકીએ, આગળ વધીએ આપણે ચેનલમાં. તમે સપોર્ટ કર્યો કરો જ છો, મને ખબર પડી ગઈ. હું જે પ્રમાણે મિની બ્લોગ મેં ચાલુ કર્યા ને ઓલા બ્લોગમાં મને ખબર પડી ગઈ મારા વ્યૂ વધી ગયા છે. ગાઈસ, thank you બધાને આપણો બ્લોગ જોવા માટે અને કોમેન્ટ કરતા રહ્યો કેવો લાગે છે પ્લીઝ, એમાં મારે શું ઘટે છે, શું કરવું પડે. થોડું ઘણી વાર લાગી જશે પણ બધું કરવામાં, કારણ કે થોડુંક બધે વચ્ચે બોલવામાં યાર નથી મેળ આવતો, નકર તો હું બધે વચ્ચે ચાલુ કરી દઉં. જો રસ્તામાં તમે જોતા હો કંઈક કોઈક ગાડીવાળો આવતો હોય ને તો હું થોડુંક હેઠો જઈને મતલબ બંધ કરી દઉં. હું તમને હું કહું કે થોડુંક કામ આવી ગયું હતું, પણ એ થોડુંક હે ને એમ થઈ જાય કે થોડુંક વહમું લાગી જાય, મતલબ વહમું એટલે એમ થાય કે હું બનાવતો હશે ને હું આપણે મનમાં વિચાર કે હું ઘણા બ્લોગ જોતો એમ વિચ એ બધા કહેતા હોય કે એ વિચારવા ના હોય, થોડુંક લાગે આપણે આને કહું ગામડામાં થોડુંક લાગે, પણ ધીરે ધીરે તમે સપોર્ટ કરશો આપણે આગળ ચેનલ વધારે વધશે એટલે એ પણ એ મુકાતું જશે. કોઈની બીક રાખ, હું કોઈ બીની બીક છે જ નહીં, બાપાએ સપોર્ટ કરે જ છે આપણે, એટલે કંઈ ચિંતા છે નહીં. તો ગાઈસ, ફટાફટ હવે નીચે જાય, તડકો લાગે છે, ચાર્જિંગ થોડુંક થઈ રહ્યું છે, કોઈ સ્વિચ ઓફ થઈ જાય તો કાંઈ નહીં થાય, તો ફટાફટ મળ્યા પછી આગળ. ગાઈસ, તમે જોયું આપણે એડિટિંગ કરતા હતા, ફટાફટ આપણે નીકળી ગયા છે દુકાન માટે. દુકાન ચક્કર મારી આવી, પછી સોમવાર છે તો થોડીક વાર ત્યાં રહેશું, સાડા અગિયાર પોણા બાર સુધી. પછી આપણે ઘરે આવીને માંડવી ફોલવી પડશે, કારણ કે ફરાર છે આપણે બધે. અમારા બધા મારા બાપાને બધા એ તો શ્રાવણ મહિનો આખો રહીએ, આપણે તો ખાલી સોમવાર રહેવાનું ને રવિવાર. સોમવાર તો શ્રાવણ મહિનામાં, રવિવાર તો આપણે કાયમી માટે. તો માંડવી ફોલવાની છે, ચક્કર મારી આવી, કંઈ કામ ના હોય તો વહેલા આવતો રહેશું, નકર પછી મોડા મોડા પછી આગળ. તો ગાઈસ, કેવું તો મારે હતો એક ઉપાય કાઢ્યો છે આપણે, મતલબ મેં હજી તો ટ્રાય નથી કરી, પણ હું તો તમને જણાવી દઉં કે શરીરને મેન્ટેન મતલબ વજન ઘટાડવા માટે એક ઉપાય મેં ગોત્યો છે, મને બીજાએ આપ્યો છે, પણ એનો પહેલાં હું ઉપયોગ કરી લઉં પછી તમને હું કહીશ ઓપિનિયન મારો. દસ બાર દિવસ પછી મેં એવું એક મને જોયું છે કે આપણે ખાતા પીતા વેટ લોસ થઈ શકે, મતલબ વજન ઘટાડી શકીએ, આપણું શરીરને સ્વસ્થ બનાવી શકીએ. પહેલાં હું કરી લઉં પછી તમને કહી શકું કે એનો ઓપિનિયન કેવો છે, તમારે કરવો જોઈએ ના કરવો જોઈએ. તો ગાઈસ, મળતા રહીશું અને ઓપિનિયન આપણે પહેલાં મેં ટ્રાય કરી લઉં, મારે બધું હજી આગળ પ્રોસેસ કરવાની છે, એની ફ્રી જેટલી એ પ્રમાણે હશે એ બધું તમને કહીશ. અને આપણે તો ખબર છે ગાઈસ કે આપણે અનુકમ તો બધું બધા ભેગા જ બેઠા હોય એટલે થોડું ઘણું વાતચીત થતી રહી. આ તો મેં તમને વાળું ડાયરેક્ટ કહી દીધું કે આપણે એ પ્રમાણે કરશું, જો થઈ જશે રેડી આપણું શરીરમાં તો હું તમને કહીશ, પોતે જ કહીશ કે આપણે આ પ્રમાણે વેટ લોસ કર્યો, આ કર્યું, તે કર્યું, ફલાણું કર્યું. તો ગઈશ, મળ્યા પછી થોડું કામ છે. હું એ અત્યારે મિટિંગમાં જ હતો, મતલબ મિટિંગ જેવી હતી, કલાકથી હું વાત કરતો હતો. ડૉક્ટર જે છે, મતલબ એ દેશનું, મતલબ એ મિટિંગ છે એવું કંઈક એવું ડૉક્ટર છે, મને મારા અગાવાલાએ કીધું. તો જોઈએ હવે એનો ઉપાય આપણે કરીને બનીએ એટલે આપણે બેસ્ટ દેશું, એટલે શરીર આપણું વહેલું ઘટી જાય. તો મળ્યા પછી.